સુરતની અડાજણ પોલીસે તેતાલીસ સીસીટીવી કેમેરા તપાસી વૃદ્ધના દસ લાખના ઘરેણા શોધી આપ્યા. વૃદ્ધ પરિવારે પોલીસની પ્રામાણિકતા અને ત્વરિત કામગીરીને બિરદાવી. સુરત શહેરના અડાજણ પોલીસ મથકની ટીમ દ્વારા પ્રામાણિકતા અને કર્તવ્ય નિષ્ઠાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતી સરાહનીય કામગીરી કરવામાં આવી છે. શહેરના વયોવૃદ્ધ નાગરિક રસિકલાલ મોરખિયાનું અંદાજે દસ લાખ રૂપિયાની કિંમતના કિંમતી સુવર્ણ અલંકારો ભરેલું પાકીટ રસ્તામાં ક્યાંક પડી ગયું હતું. આર્થિક અને ભાવનાત્મક રીતે મૂલ્યવાન એવા ઘરેણા ગુમાવ્યા બાદ ચિંતિત એ વૃદ્ધ તાત્કાલિક અડાજણ પોલીસનો સંપર્ક સાધ્યો હતો. પોલીસે નાગરિકની ફરિયાદ ફરિયાદને ગંભીરતાથી લઈ ત્વરિત તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ઘરેણા ભરેલા પાકીટને શોધી કાઢવા માટે અડાજણ પોલીસે આધુનિક ટેકનોલોજી અને નેટવર્કનો આશરો લીધો હતો. પોલીસ ટુકડીએ રસિકલાલ જે માર્ગ પરથી પસાર થતા હતા તે સમગ્ર વિસ્તારના અંદાજે તેતાલીસ જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજની ઝીણવટભરી ચકાસણી હાથ ધરી હતી. કલાકોની જહેમત અને વિડીયો ફૂટેજના સચોટ વિશ્લેષણને અંતે પોલીસે કિંમતી ઘરેણા ભરેલું પાકીટ સુરક્ષિત રીતે શોધી કાઢવામાં સફળતા મેળવી હતી. આ કામગીરીમાં પોલીસની સતર્કતા અને ટૂંકા ગાળામાં પરિણામ લાવવાની ક્ષમ- ક્ષમતાના સર્વત્ર વખાણ થઈ રહ્યા છે. પોતાની જીવનભરની મૂડી સમાન ઘરેણા સુખરૂપ પરત મળતા રસિકલાલ અને તેનો પરિવાર અત્યંત ભાવુક બન્યો હતો. તેમણે અડાજણ પોલીસ મથકના અધિકારીઓ અને તપાસ કરનાર કર્મચારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટનાએ જનતાનો પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધુ દ્રઢ કર્યો છે. પોલીસ વિભાગે પણ નાગરિકોને અપીલ કરી છે કે કિંમતી ચીજવસ્તુઓની હેરફેર સમયે સાવચેતી રાખવી અને કોઈપણ અઘટિત ઘટના બને ત્યારે વિલંબ કર્યા વગર પોલીસને જાણ કરવી.
જો આ તમારી મૂડી છે, તમને હોંપી, બરાબર? ખાલી અમે સ્ટેશન ડાયરીમાં જે નોંધ કરવાની છે કરી અને તમને તમારી જે મૂડી છે બધું બરાબર છે, કંઈ આમાં ઓછું નથી થયું ને? આ બરાબર છે ને?